વિડીયો શરૂ કરતા પહેલાં સૌને જય સિયારામ અને જય માતાજી, જય Ramapir bapa. આજના વિડીયોમાં આપણે લાઠી તાલુકાના rampar ગામે બિરાજમાન રામદેવપીર બાપાના પાવન તારીખ દર્શન કરવાના છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ Ramapir બાપાના મંદિરે.
આમ તો Ramapir બાપાના ગુજરાતભરમાં અનેક મંદિર આવેલા છે, પરંતુ આજે આપણે અમરેલી જિલ્લાના rampar ગામે બિરાજમાન Ramapir બાપાના દર્શન કરવાના છે. અમરેલીથી રામપરનું અંતર 31 કિલોમીટર છે. લાઠીથી રામપરનું અંતર 6 કિલોમીટર છે. દામનગરથી રામપરનું અંતર 15 કિલોમીટર છે અને ભુરખિયાથી રામપરનું અંતર માત્ર 5 કિલોમીટર છે.
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ rampar અને સૌપ્રથમ તમને Ramapir બાપાના દર્શન કરાવી દઉં, ત્યાર પછી આપણે Ramapir બાપાનો ઇતિહાસ પણ જાણવાનો છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને તમારા અન્ય મિત્ર સાથે શેર કરજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો ઝડપથી હવે તમને Ramapir બાપાના દર્શન કરાવી દઉં.
રામાપીરની જમણી બાજુમાં હિંગળાજમાં બિરાજમાન છે, તેમજ રામાપીરની ડાબી બાજુ મહાકાલીમાં બિરાજમાન છે.
આપણે Ramapir બાપાના દર્શન કર્યા, તો અહીંયા બાજુમાં રામ દરબાર છે. તો ચાલો ઝડપથી તમને દર્શન કરાવી દઉં.
રામાપીરનો જન્મ આજથી આશરે 600 વર્ષ પહેલાં રાજસ્થાનના બારમેર જિલ્લાના કાશ્મીર ગામમાં સંવત 1400ના ભાદરવા સુદને બીજને દિવસે થયો હતો. તેમના માતાનું નામ મિનલ દેવી અને પિતાનું નામ અજમલરાય હતું. તેમના પિતા આ વિસ્તારના રાજા હતા. કાશ્મીર ગામને હાલમાં રામદેવરા તરીકે પણ ઓળખાય છે.
રામદેવ પીરને ભગવાન શ્રી કૃષ્ણના અવતાર પણ માનવામાં આવે છે. ખાસ કરીને રાજસ્થાન અને ગુજરાતમાં તેમના મંદિરો વધુ જોવા મળે છે અને આ બે રાજ્યોમાં તેમના અનેક ભક્તો છે અને ભાદરવા સુદ બીજને દિવસે રામદેવ પીરની તેમના ભક્તો જન્મ જયંતિ ઉજવે છે.
આ જગ્યામાં એક ભોજનશાળા આવેલી છે, તો ચાલો ઝડપથી તમને તેમના દર્શન કરાવી દઉં. બાપાના મંદિરમાં સુંદર મજાની એક ગૌશાળા પણ આવેલી છે, તો ચાલો ઝડપથી તમને તેમના દર્શન કરાવી દઉં.
દેવજી મહારાજ, રામ રણુજા ધામ આશ્રમ, લાઠી દામનગર રોડ, લાઠી તાલુકાનું rampar ગામ. આજથી 7 વર્ષ પહેલાં આ જગ્યાની સ્થાપના થઈ અને હમણાં જ નવનિર્મિત મંદિર રામદેવજી મહારાજ, હિંગળાજમાં, મહાકાળીમાં, રામ પંચાયત, સાધુ સંતોના કરકમલ દ્વારા આ જગ્યાની સ્થાપના થઈ. આ જગ્યામાં દર બીજના દિવસે રામદેવજી મહારાજનો પાટ ઉત્સવ, rampar તાજપર ગામના બે ગામ ધુવાડા બંધ, મહાપ્રસાદ, આવ્યા ગયાને ટુકડો, ચા પાણી, રહેવાની, જમવાની અને આરામની આશરાનો ધર્મ નિભાવી કર્મના સિદ્ધાંત પ્રમાણે અમારું કર્મ કરીએ છીએ અને આશ્રમ પૂરતી ગાયો છે. અને રામદેવજી મહારાજના ગુણગાન, રાધેકૃષ્ણ બાપુ મારું નામ છે. આ જગ્યા રોડ ઉપર લાઠી દામનગર ભૂરખિયા દાદાની નજીકમાં છે. ભૂરખિયા દાદાએ દર શનિવારે જાતા આવતા યાત્રાળુઓનો અહીંયા વિહામો છે, પાણીનું પરબ છે, ગૌશાળા છે, અવિરત ભોજન પ્રસાદ મહાપ્રસાદ ચાલુ છે. દર બીજ અહીંયા ઉજવવામાં આવે છે. દર બીજે બે ગામના સાથ સહકારથી બીજ ઉજવીએ છીએ અને રાત્રિના સમયે ભજન ભોજન અવિરત ચાલુ છે. જય રામદેવજી મહારાજ, જય નકલંગ. આ માર્ગે નીકળો તો અવશ્ય બાપાના દર્શન કરવા માટે પધારજો. ભૂરખિયા જતા હોય યાત્રાળુઓને પણ અહીંયા વિહામો, ચા પાણી, નાસ્તાની અમારી યથાશક્તિ પ્રમાણે અમે સગવડતા કરીએ છીએ. તો બધાએ નીકળો તો પધારજો. જય રામદેવજી મહારાજ, જય અલખધણી.